સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો અને રસ્તા પર નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો કચ્છમાં જોવા મળ્યા. અત્યારે પણ ગાજવીજ અને પવન સાથેનો ધોધમાર વરસાદ કચ્છમાં શરૂ થઈ ચૂક્યો છે. અલગ અલગ વિસ્તારોમાં કચ્છમાં માવઠાનો માર, કરા અને પવન સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. કચ્છમાં લોકો અત્યારે ઘરમાં રહેવા મજબૂર બન્યા હોય એ પ્રકારની સ્થિતિ કચ્છમાં જોવા મળી રહી છે. કચ્છના રસ્તાઓ જે અત્યારે ભાસી રહ્યા છે, જ્યાં રસ્તા ઉપર વરસાદી પાણી વહેતી હોય તેવા દ્રશ્યો કચ્છમાંથી કેદ થયા કેમેરામાં. કરા અને પવન સાથેનો આ વરસાદ, રસ્તા પર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ભર ચોમાસાના જે દ્રશ્યો હોય એ અત્યારે ઉનાળામાં જોવા મળી રહ્યા છે. સુમરાસર, શિકરા, વિભા પર દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે પવનનો પણ પ્રચંડ વેગ જોવા મળી રહ્યો છે. જોરદાર પવન સાથે, વાવાઝોડા સાથેનો આ વરસાદ કચ્છના અલગ અલગ વિસ્તારોમાં. દ્રશ્યોમાં જુઓ, વાહન ચાલકોને ત્યાંથી વાહન હંકારવું પણ મુશ્કેલ, લોકો પણ સંભાળીને એક જગ્યાએ ઊભા રહી ગયા હોય છાપરા નીચે, એ પ્રકારના દ્રશ્યો કચ્છમાં સર્જાયા.